જય માતા, જય શ્રી કૃષ્ણ, મહાદેવ. કેમ છો મિત્રો, મજામાં? તો મિત્રો આપણે આજે આવી ગયા છીએ જે અમરેલી જિલ્લાના ખાંભા તાલુકામાં આવેલું આપણે જે પાનાળા ડુંગર છે ને ત્યાં આવી ગયા છે. ને ત્યાં ઉપર તમે પાછળ જોઈ રહ્યા છો ને, એક પાનાળા ડુંગર તરીકે ઓળખાય છે. તમે અહીંયા આવો અને ગમે તેને ખાંભા રોડ ઉપરથી પૂછો એટલે તમને તરત કહેશે કે પાનાળા ડુંગર સામે છે. તો આ ડુંગરે આવો, અહીંયા એક આપણે મોમાઈમાનું મંદિર છે અને જે મંદિર પ્રાચીન મંદિર છે, બહુ જૂનું મંદિર છે. તો ચાલો આપણે જઈએ અને એમના દર્શન કરીએ અને ઉપર જે લોકેશન છે એ જબર લોકેશન છે તે પણ જોઈએ. ચાલો હું આગળ આપણે. તો મિત્રો અહીંયા આવવા માટે જો આ રોડ તમને દેખાઈ રહ્યો છે ને એ ધારી તરફથી આવી રહ્યો છે અને આ તમે જોઈ રહ્યા છો તે ખાંભા જે ચોકડી છે તે તરફ જઈ રહ્યો છે, એટલે કે ખાંભા તરફ જઈ રહ્યો છે. અને આવી રીતે તમને બોર્ડ દેખાશે. અહીંયાથી જો આવી રીતે રસ્તો છે, ત્યાંથી સામે જ દેખાઈ રહ્યો છે ડુંગર, ત્યાં જવાનું છે. ત્યાં મોમાઈ માતાજીનું મંદિર છે, એમના દર્શન કરીએ. ચાલો આપણે આગળ જઈએ.
છે અને એવી રીતે જ આપણે આગળ જવાનું છે. અને આ જે સામે દેખાઈ રહ્યું છે ડુંગર, ત્યાં ડુંગર ઉપર જવાનું છે અને ત્યાં જ મોમાઈમાં બિરાજમાન છે. તો ચાલો આપણે જઈએ અને મોમાઈમાના દર્શન કરીએ. અહીંયા આવો ને તો તમને આવી રીતે સફેદ પથ્થર પણ ડુંગર ઉપર જોવા મળશે. અને આ પથ્થર તમે જોઈ રહ્યા છો ને તે બધું શિરોડીનું નામ સાંભળ્યું તમે? શિરોડી જે આપણે રંગોળી કરવામાં આવે છે ને દિવાળી પર, એ શિરોડીનો પથ્થર કહેવામાં આવે છે. તો મિત્રો આવો પથ્થર પણ અહીંયા જોવા મળે છે. તો મિત્રો સામે તમે જોઈ રહ્યા છો ને તે જ રોડ છે જે ધારી અને ખાંભા વચ્ચેનો રોડ છે. અને અહીંયાથી આવતા જ તમે જો આવી રીતે ઉપર આવવાનું છે. આ રોડ દેખાય ત્યારે તો સામે ગાડી પડી ત્યાં મૂકીને અમે આવ્યા છીએ. તો મિત્રો જેવા તમે અહીંયા આવો એટલે પ્રથમ તો પહેલાં તમને ભૂતરા દાદાના દર્શન થશે. તો મિત્રો આવી રીતે આગળ જઈએ અને ભૂતરા દાદાના દર્શન કરીએ. દર્શન કરી. જય ભૂતળા દાદા, જય ભૂતળા દાદા. તો મિત્રો પહેલાં આપણે ભૂતળા દાદાના દર્શન કરી લઈએ. જય ભૂતળા દાદા. તો મિત્રો જો લોકેશન કેટલું જબરજસ્ત લોકેશન તમને જોવા મળી રહ્યું છે. અહીંયા શ્રીફળ વધારની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. જો કેટલું જોરદાર લોકેશન છે. ગ્રાઉન્ડની અંદર જોઈ રહ્યા છો આપણે ઉપર જઈ રહ્યા છીએ અને નીચેનો તમને વ્યૂ છે એ દેખાઈ રહ્યો છે. તો ચાલો આપણે આગળ જઈએ. જે સામે દેખાઈ રહ્યું મંદિર છે અને જો તમે આ લોકેશન જો કેટલું જબરજસ્ત લોકેશન તમને દેખાઈ રહ્યું છે, એકદમ મસ્ત લોકેશન છે. ત્યારે બધું જુઓ તમે અહીંયા આવો, મજા આવશે. ચોમાસાની આ ઋતુમાં તો તમે જુઓ hill station જેવું મસ્ત છે વાતાવરણ, તમે જુઓ એનું. અને સામે જો જે દેખાય છે સંત કુટીર છે. તો અહીંયા આગળથી જોઈએ આપણે. જો આ સંત કુટીર, અહીંયા જે મહંત છે તે અહીંયા રહે છે. અત્યારે તો હાજરમાં નથી, બહાર ગયા છે કંઈક. અને આ તમે જુઓ અહીંયા મંદિરનું કામ પણ હજી શરૂ છે. તો મિત્રો આ સામે દેખાઈ રહ્યું છે મોમાઈ માતાજીનું મંદિર છે. આપણે મંદિર તરફ પહોંચી ગયા છીએ. અને તમે જેવા આવો એટલે અહીંયા જો મસ્ત મસ્ત બારમાસીના ફૂલ એટલે કે છોડ જોવા મળે છે. અને અહીંયા આવો એટલે તમને અહીંયા શ્રીફળના સાલોતરા ઉખેડવા માટેની પણ જગ્યા છે મસ્ત. અને ત્યાંથી આવો એટલે અહીંયા શ્રીફળ વધારવાનું છે. તો મિત્રો આપણે મોમાઈમાના મંદિરે દર્શન કરવા પહોંચીએ. જય મોમાઈ માતાજી. તો મિત્રો આપણે આ મોમાઈમાના દર્શન કરી રહ્યા છીએ. એ પ્રાચીન જગ્યા છે. તમે જોયો તમને હમણાં બતાવું અને દર્શન કરાવું. તો ચાલો દર્શન કરો મોમાઈ માતાજીના. તો આજે દર્શન કરી રહ્યા છો ને તે મોમાઈ માતાજીનું મંદિર છે અને બહુ જ પ્રાચીન મંદિર છે, એટલે કે ઐતિહાસિક મંદિર છે, બહુ જૂનું મંદિર છે. અને ઇતિહાસ આપણને ખબર નથી, પણ તમને હું દર્શન કરાવું છું. તો મિત્રો આવી રીતે જો તમે જોઈ રહ્યા છો આ પથ્થરની અંદર જ તમને માતાજીના દર્શન થશે. અને જો તમે પથ્થરની અંદર જ માતાજીની જે આપણે શહેરો છે તમને દેખાશે, માતાજીના દર્શન થશે. જય માતાજી. જો સાક્ષાત માતાજી હોય તેવા જ તમને જોવા મળશે. જય માતાજી, જય માતાજી. તો મિત્રો તો મિત્રો, આ આપણે જે મોમાઈમાના દર્શન કર્યા, જે પાનાળા ડુંગર પર આવેલા હતા, તો આપણે મોમાઈમાના દર્શન કર્યા. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગે તે કોમેન્ટમાં જરૂર જણાવજો અને જો તમે નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી કરીને તમને આવા અવનવા વિડીયો જોવા મળે. તો સારું મિત્રો, આવજો. જય માતા, જય શ્રી કૃષ્ણ.